બોલો, શું કામ બોલાવી મને?
અરે અંજલિ, આપણે નિકિતાને કરિયરમાં શું શું આપવાનું છે એ તો મને કે, એટલે મને ખબર પડે.
હું એમ કહું છું કે નિકિતાબેનને આપણે થોડું ઘણું સોનું અને થોડા ઘણા પૈસા બેંકમાં મૂકી આપીએ તો? આમ પણ જમાઈ તો એકના એક છે, એટલે એમના ઘરમાં કોઈ વસ્તુની કમી નહીં હોય. તો આપણે પણ આપીશું અને એના ઘરમાં પણ હશે, તો ના કામની બે બે વસ્તુ ભેગી થશે.
હા, એ વાત સાચી છે.
ભાભી, મારે કરિયાવરમાં શું લઈ જવું અને શું ના લઈ જવું એનો વહીવટ તમારે કરવાની જરૂર નથી.
પણ નિકિતા, તારી ભાભી ક્યાં કઈ ખોટું કહે છે?
વાહ ભાઈ વાહ, મને તો એમ હશે નહીં ભાઈ કે મારા ભાભીને બધી જ ખબર પડે છે, પણ એ તમારો વહેમ છે.
નિકિતા, તારા ભાભી તારાથી મોટા છે, થોડું મોઢું સંભાળીને વાત કર.
નિકિતાબેન, હું તો તમારા સારા માટે કહું છું, કારણ કે હું પણ લગ્ન કરીને આ ઘરમાં આવી ત્યાંની મારી બધી વસ્તુ એમની એમ જ પડી છે. મારો કહેવાનો ખાલી મતલબ એટલો જ હતો કે તમે તો એકના એક જ છો અને ત્યાં પણ એકના એક છો, તો તમારે જુદા થવાની નોબત નહીં આવે અને પછી આ બધી વસ્તુ એમની એમ પડી રહેશે. બાકી હું તો તમારી માટે સારું જ વિચારું છું. ભાભી, પહેલા એમ તો કહો કે તમે લાવ્યા શું છો? અને આમ પણ અમે વેપારી લાઈનના માણસો છીએ, તમે તો એકદમ સાદા અને સિમ્પલ છો. ભલે મારા સાસરિયામાં બધું જ હોય, પણ હું તમને પહેલાં જ કહી દઉં છું કે મારે નાની સોયથી લઈને દાગીના સુધી બધી વસ્તુ જોઈશે.
અરે બાપા, તારે જે જોઈએ તે લઈ જજે, અમે કઈ તને કઈ વસ્તુ માટે ના નથી પાડતા.
હા, મમ્મી આવી ગયા. એમ શું થયું? કેમ બધા આમ બેઠા છો? મમ્મી, તું તો છે ને તારી જીબડી છે ને ડબ્બામાં બંધ કરીને જ રાખજે. હું કંઈક બોલું એટલે તરત તને લાલ કીડી ચટકા ભરવા લાગે છે, કેમ? મારે કંઈ બોલવાની જરૂર નથી, હું મારા છોકરા સાથે વાત કરું છું.
અરે મમ્મી, કંઈ નથી થયું. તને એક વાત પૂછું?
અરે તારી બાયડીની જેમ મીઠી મીઠી વાતો કરવી હોય ને તો મારે કંઈ નથી વાત કરવી.
બસ મમ્મી બસ, તમે રિદ્ધિની જોડે કેમ આ રીતે વાત કરો છો? શું એને દુઃખ ના લાગે?
કેમ કાળીની ધોળી, તે તો મારા છોકરાને તારો બનાવી લીધો ને અને તારા બાજુ કરી લીધો ને, પણ તારે જે કરવું હોય એ કરી લેજે, પણ આ ઘરમાં તો મારું જ ચાલશે. અને હા, હું તને પહેલા જ કહી દઉં કે તારી માં કાળી છે અને તું ધોળી છું ને એટલે કહું છું કે કાળી માં અને ધોળી. અરે તમે શું કરવા ખોટું લગાડો છો? મને ખોટું નથી લાગતું, મમ્મી તો પ્રેમથી બોલે છે. તમે જુઓ તો ખરા, મમ્મીની આ વાતમાં કેટલો પ્રેમ છલકાય છે. હા, હવે ઊભા થઈને ઘરના કામ કરો. સવાર સવારમાં આવીને બેસી ગયા છો જીવડી જેટ લાંબુ ભાષણ આલવા માટે. જાઓ, ઊભા થાવ, કામ કરો. મમ્મી, હું શું કહું છું, મારે છે ને મારા લગ્ન દિવસે નહીં પણ રાત્રે રાખવા છે અને મારે ડોલીમાં પણ બેસવું છે અને હા, મારે બધો જ કરિયાવર લઈ જવો છે. અરે મારી દીકરી, તને કોણ ના પાડે છે? તું જેમ કે એમ જ કરવાનું છે બસ. Thank you mummy. હવે છે ને હું મારી પાર્લરનું કામ પતાવતી આવું. સારું, જા બેટા.
હે ભગવાન, તારા આશીર્વાદથી બધું સારું થઈ ગયું. મારી દીકરીના લગ્ન પણ થઈ ગયા અને તે સાસરે સુખી પણ છે અને મારો વિજય પણ સુખી છે. તારી કૃપાથી મને વહુ પણ સારી મળી છે, એ પણ મારી સેવા ખૂબ કરે છે. તકલીફ ખાલી એક જ વાતની છે, એની જીભ મારા કરતાંય વધારે લાંબી ચાલે છે. કાળીની ધોળી દેખાતી કેમ નથી? મને લાગે છે કે એ રૂમમાં આરામ કરતી હશે. એ કાળીની ધોળી, આરામ થઈ ગયો હોય તો બહાર આવો. બોલો ને મમ્મી. શું કામ હતું? ક્યાં હતી? શું કરતી હતી? ક્યારની બોલાવું છું, તને ખબર નથી પડતી? નણંદને તો સાસરે મોકલી દીધી, પણ આ ડોસી તને નડતી હશે નહીં? હા, આ ઘર તો મારું જ છે અને આ ઘરમાં મારું જ ચાલશે. કેમ બોલતી નથી? આમથી તો બહુ બોલી બોલીને માથું પકવી નાખે છે ને. આમાં મગ ભર્યા છે કે શું? મમ્મી, તમે બોલવાનું બંધ કરશો તો હું કંઈક બોલીશ ને. જોયું, હવે તો હું કંઈ બોલું એ પણ નથી ગમતું. મમ્મી, મેં ક્યારે એવું કીધું કે તમે બોલો છો એ મને નથી ગમતું? મમ્મી, હું રસોડામાં કામ કરતી હતી, લોટ બાંધતી હતી, એટલે હાથ લોટવાળા હતા. તો લોટવાળા હાથ ધોઈને આવું તો વાર તો લાગે ને. હમ, ખોટાડી છે. મમ્મી, તમે કંઈ બોલ્યા? હું બોલું એ બાજુવાળાને સંભળાય છે અને ઘરમાં ને ઘરમાં તને નથી સંભળાતું? અને હું કંઈક મનમાં બોલું એટલે તને તરત સંભળાઈ જાય. મમ્મી, મને લાગે છે કે ફોન આવે છે, હું આવું એક મિનિટ ફોન લઈને. હા, આવી ગયો મારી કાળી વેવાણનો ફોન. ના બા, મારી મમ્મીનો નથી, સિયાબેનનો ફોન આવે છે. ઉપાડ ને. જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ ભાભી, કેમ છો? મજામાં ને? હા, મને કાંઈ વાંધો નથી, હું એક બે દિવસ રોકાવા આવું છું, મમ્મીને કહી દેજો. અરે, એક બે દિવસ શું કામ? તમારે જેટલું રોકાવું હોય એટલું રોકાજો તમ તમારે, આ તમારું જ ઘર છે ને. જો, મમ્મીને આપું છું, વાત કરો. હા બેટા, બોલ. મમ્મી, હું એક બે દિવસ માટે ત્યાં રોકાવા આવું છું. હા, સારું સારું બેટા, આવ. સારું, તો ચાલ હું ફોન મૂકું. હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. હા બેટા, જય શ્રી કૃષ્ણ. શું કીધું બેને? આવે છે ને? એ ખબર છે તોય તું મને પૂછે છે? જા, અંદર જઈને કામ કર.
જય શ્રી કૃષ્ણ મમ્મી, સારા છો ને?
જ્યાં સુધી આ ઘરમાં પેલી કાળીની ધોળી છે ને ત્યાં સુધી મને કંઈ નહીં થાય.
હા, એ વાત સાચી, પણ આ નિકિતા કેમ નહીં આવી હોય હજુ સુધી? હું ક્યારનો એની રાહ જોઉં છું.
કામ કર ને, ફોન કરીને પૂછી જો.
હા મમ્મી, એવું જ કરું.
તે ઉભા રહો, દરવાજા પર કોઈ આવ્યું હોય એવું લાગે છે. એ, આ તો બેન આવ્યા. આવો આવો બેન, બેસો બેન.
જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો?
બસ મજામાં. બેન, કુમાર ના આવ્યા?
ના, એ મને મૂકીને જતા રહ્યા. મને લેવા આવશે ને ત્યારે આવશે.
સારું, બેસો, હું પાણી લઈ આવું.
ઘરે બધા મજામાં તો છે ને?
હા ભાઈ, ઘરે બધા મજામાં છે. અને સાસરે સારું તો છે ને બેટા?
હા મમ્મી, સાસરે મને બહુ સારું છે.
અરે બેટા, મારી પાસે બેસ ને, કેટલા દિવસે મળી છે.
હા મમ્મી. કેમ છે મમ્મી તું?
મજામાં બેટા. તો પાણી. એ બેનનું મોઢું જ કહી આપે છે કે એ બહુ ખુશ છે.
હા, મારે તો ત્યાં જલસા છે. મને તો ત્યાં દીકરીની જેમ સાચવે છે અને તમારા કુમાર તો મને બહુ જ સાચવે છે. મારે જે જોઈએ એ તરત લઈ આપે. સારું, તો તમે લોકો વાતો કરો, હું આ ઓફિસે જવા નીકળું છું. એ હા, આજે મારી બેન આવી છે તો સારું સારું જમવાનું બનાવજે.
હા ભાઈ હા, ખબર છે તમારી બેન આવી છે.
ભાભી, આવા કેવા ગ્લાસમાં લઈને આવ્યા હતા પાણી? કાચના ગ્લાસ જેવો ખાલી દેખાય જ છે. પ્યોર કાચના ગ્લાસમાં પાણી લાવવું જોઈએ, એટલી પણ ખબર નથી પડતી?
સારું બેન, હવે એમ કરીશ બસ.
અને ભાભી, એટલી એ ખબર નથી પડતી કે સાડી તો થોડી વ્યવસ્થિત રીતે પહેરો? આવ ગમાર લાગો છો તમે તો.
હા હો બેટા, તારી વાત તો સાચી છે. હમ. એ જા, અંદર જઈને રા- લાપસીના અંધાણ ચડાવો. મારી દીકરી લગ્ન પછી પહેલી વાર ઘરે આવી છે.
હા મમ્મી. ના ભાભી, લાપસી નહીં, એ તો સાવ દેશી કહેવાય, દેશી. બીજું બનાવજો.
કઈ વાંધો નહીં બેન, તમે જેમ કહો એમ.
મમ્મી, આજ તો જમવાનું બહુ સારું બનાવ્યું હતું નહીં?
હા બેટા, બહુ સરસ જમવાનું બનાવ્યું હતું.
શું સારું શાક બનાવ્યું હતું? પૂરીની સાથે ભીંડાનું શાક બનાવ્યું હતું. હમ, પૂરીની સાથે તો કંઈ ભીંડાનું શાક સારું લાગતું હશે? પૂરીની સાથે તો ઊંધિયું, રસ, બટાકાનું રસાવાળું શાક એવું બધું સારું લાગે.
કઈ વાંધો નહીં. ઘરનું કામ થઈ ગયું બેટા?
ના, ભાભી કરે છે. હું તો અહીંયા મળવા આવી છું, હું થોડી કઈ અહીંયા કામ કરવા આવી છું. શું કામ કરું કામ? મમ્મી, મારે તમને એક વાત કરવાની હતી.
હા બોલ.
આ મહિનામાં બહુ તહેવારો આવે છે, તો આ વખતે આપણે ઘરમાં કંઈ વધારે ખરીદી કરવાની નથી, કારણ કે પૈસા બચશે તો એ પૈસા કંઈક બીજા કામમાં વપરાશે.
હા, આ બધું તારે અને વહુને નક્કી કરવાની જરૂર નથી.
હા મમ્મી, તમે તમારો બધો વહીવટ તમારા હાથમાં જ રાખજો, ભાભીના હાથમાં કંઈ આપતા નહીં, હો ને?
શું થયું? કેમ બધા આ રીતે બેઠા છો?
કંઈ નહીં ભાભી, તમારે છે ને ઘરમાં ઘણા બધા ફેરફાર કરવાની જરૂર છે.
શું ફેરફાર કરવાની જરૂર છે?
તમને તો કંઈ ખબર પડતી નથી. ઘરનો બધો વહીવટ મમ્મીને કરવાની જરૂર છે. તમને તો રસોઈમાં પણ કંઈ ખબર પડતી નથી. અને આ જે દાન પુણ્ય કરો છો ને એ બધું બંધ કરો. આ મારા એક સાસરે ગયા પછી આ મમ્મીનું મોઢું તો જુઓ કેવું વિલાઈ ગયું છે. હું આ ઘરની દીકરી છું તો થોડું મને પણ પૂછાય. અને આ ઘરની હાલત તો જુઓ કેવી કરીને મૂકી છે, બધું આમથી આમ પડ્યું છે. એટલી પણ ખબર નથી પડતી કે મમ્મીને આ ઉંમરે જાત્રાએ મોકલાય, એમનાથી આ બધું થાય ખરું? તું આ બધી ચિંતા શું કરવા કરે છે? આ બધું તો ચાલ્યા કરે.
હું શું કહું છું, તમને એક વાત પૂછું બેન, તમને ખોટું ના લાગે તો?
હા પૂછો, જે બાકી રહી ગયું હોય એ પૂછો.
તમે આવ્યા ત્યારથી આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, આ બધી સલાહ તમે મને આપો છો. આ ઘર તમારું પણ છે, હું ના નથી પાડતી, પણ દીકરીને એકવાર એના ઘરેથી વડાવ્યા પછી એની સાસરું જ એનું ઘર હોય છે. એ બેન, આ બધો વહીવટ તમે તમારા સાસરે કરો ને તો વધારે સારું લાગે.
અને તમે શું કહેતા હતા કે મમ્મીનું મોઢું વિલાઈ ગયું છે, એટલે કે દુબળા પડી ગયા છે એમ ને? તો તમને કહી દઉં કે મમ્મીનું બે કિલો વજન વધી ગયું છે. એમને કાલે જ તમારા ભાઈ રિપોર્ટો કરાવવા લઈ ગયા ને ત્યારે ખબર પડી. પિયરમાં તમારો પૂરેપૂરો હક છે, એક મહિનો નહીં પણ બે મહિના રોકાવ, એની સામે મને કોઈ જ વાંધો નથી. પણ હજુ એ જો તમે મારા ઘરનો વહીવટ કરશો ને તો મને નહીં ચાલે. બસ કરી દીધી ને તમે લોકોએ મને પારકી. એક મિનિટ, પારકા પોતાનાની તો અહીંયા કોઈ વાત જ નથી. એક બાજુ તમારે આ ઘરનું મહેમાન બનીને રહેવું છે અને તમારે ઘરનો વહીવટ પણ કરવો છે, એવું થોડી ચાલે. તમે મને એક વાતનો જવાબ આપો કે તમારા સાસરિયામાં તમારા નણંદ રોકાવા આવ્યા હોય અને તમારા ઘરનો વહીવટ એ કરે તો તમને ચાલશે? ના, એ બધું મને પોસાય જ નહીં, કારણ કે મારું બધું જ કામ પરફેક્ટ હોય છે, તો એ શું કામ મને સલાહ આપે? જોયું, બધાય પોતાની જાતને પરફેક્ટ જ માનતા હોય છે. આપણા સમાજની અંદર નણંદ આપણા ઘરે રોકાવા આવે કેમ નથી ગમતું એ ખબર છે? કારણ કે આવે છે તો મહેમાન બનીને અને રહેવું છે ઘર ધણી બનીને. જ્યારે ઘરકામની વાત આવે અને ભાભી કોઈ કામ બતાવે એટલે તરત કહી દેવાનું, હું શું કામ કરું, હું તો અહીંયા ચાર પાંચ દિવસ રોકાવા આવી છું. અને હા, દીકરીઓને પણ એક વાતનો વહેમ રહેતો હોય છે કે મારી ભાભી મારી મમ્મીને સાચવતી હશે કે નહીં, મારી મમ્મીને જમવાનું આપતી હશે કે નહીં. એટલે જ્યારે પણ પિયર આવે એટલે ચોરીથી નાસ્તો લેતું આવે, કંઈકનું કંઈક જમવાનું દેતી આવે. પાછું પોતાની મમ્મીને એવું શિખામણ આપે કે મમ્મી સંતાડીને ખાજે, ભાભી ના જોઈ જાય. એ બધી વાતોના લીધે જ ભાભી અને નણંદનું નથી બનતું. અને હા, સાસુઓને પણ પાછું એવું, પોતાની દીકરી દીકરી તો બીજાની દીકરી શું છે? અને પોતાની દીકરી જ્યારે પણ મળવા આવે ને ત્યારે એ પણ છાના છુપીથી પોતાની દીકરીને પૈસા આપતી હોય. જાણે ભાઈ અને ભાભી તો ક્યાં રાખે જ છે.
બેટા, તારી વાત સાચી છે. જ્યારે અમારા જમાનામાં અમારી નણંદો તારી નણંદની જેમ જ્યારે અમને વિતાતી હતી ને ત્યારે અમને પણ નહોતું ગમતું. અત્યારે તું પણ મારી જગ્યાએ જ છે. અને બેટા, હું તો તને પણ કહું છું કે આ તારી ભાભી છે ને એ તો અમારા ઘરની લક્ષ્મી છે. એ મને તો એની મા કરતાં પણ વધારે સાચવે છે.
સોરી મમ્મી, સોરી ભાઈ ભાભી, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. તમે લોકો મને માફ કરી દેજો. સારું, હવે બધું મૂકો. એને પોતપોતાની ભૂલ સમજાઈ ગઈ ને? હા, હવે પૂરીની સાથે કોઈ પણ શાક બનાવશે ને હું ખાઈ લઈશ હો. મમ્મી.
હા બેટા.
જો કદાચ મારાથી વધારે બોલાઈ ગયું હોય તો મને માફ કરજો, પણ જે ભૂલ આપણા ઘરમાં થતી હતી એ આપણી બેનના ત્યાં ના થાય ને એટલા માટે મારે બોલવું પડ્યું. સોરી.